આપણે જઈ રહ્યા છીએ હવે હિંગળાજમાના મંદિરે જઈ ઉઠે ઉઠ કરતા અને આપણને કાંઈ નફો પડતો નથી. આપણે ગયા હિંગળાજમાના મંદિરે. આ બધા આપણા આ ભાણો, આ આગળ એ ભાણો, અમે ભાઈ આના કાંઈ નક્કી પોગી ગયા. હા, તો હમણાં મળી આપણે કંઈ પોરા ખાવા બે ગયા. આ જો ભાઈ, આ સૂર્યાભાઈ, આ તમે શું કરો ભાઈ?
બસ ઇન્સ્ટાગ્રામ જોઈ.
આ ઇન્સ્ટાગ્રામ નો જોઈએ તમે ભાઈ?
બેઠા નવરા.
આપણે ક્યાં કઈ જગ્યાએ આવ્યો છે કહી દો એકવાર.
કાળા હિંગળાજમાં.
હા, કેટલી વાર લાગે ચોટીલા થાય આવતા?
અડધી કલાક.
અડધી કલાક બસ.
બરાબર.
આ મોટું પૂતળું છે હિંગળાજમાનું. આ બધા અહીંયા જો આરામ કરવા બેઠા. અહીંથી અંદર જવાનું ઉપર. ત્યાં ઉતારવા નતા દેતા એટલે આપણે ઉતાર્યો નથી. હાલો મળી. આપણે જઈએ ઉપર ડુંગર ઉપર હિંગળાજ માના મંદિર, એટલે હા મંદિર એના ઉપર. એટલે એટલું ડાયરેક્ટ ઉપર ઢાળ્યો જ છે. હમણાં સૂર્ય કેમ થઈ ગયો. આપણે ઉપર ટોચ ઉપર આ બધા થાકી ગયા. બોલા જોઈ લ્યો.
હવે પરસેવો વળાઈ ગયો છે.
હા, ઓલો તો બે ગયો, એટલો બધો થાકી ગયો. તમારું શું હાલે ભાઈ? એમ આવા થાકી જાય. જાજો ચા પીતા હોય ને એટલે એવું જ થાય. આ વ્યૂ જોઈ લો એનો. આ જો ચોટીલા અહીંથી ક્યાં દેખાય? એ ક્યાં ગયો? આમાં નથી દેખાય.
આ બાજુ છે, આ બાજુ.
હા, એ રહ્યું જો આ ચોટીલા. આ હિંગળાજ માનું મંદિર. આપણે બધા જો પરસો પરસો.
જો ઓલા પણ હરણ છે.
ક્યાં હે? હરણ નથી.
તો રોજડું.
હા, ને રોજડું કહેવાય ભાઈ. દેશી ભોગી ગયા. હવે જઈશું કઈ બાજુ જવું હોય આપણે કહી દો હવે આમાં.
હવે જઈ ચોટીલા સાઉન્ડમાં.
ચોટીલા જવું. બીજે ક્યાં જવું?
બાકી છે.
બીજે ક્યાં ક્યાં જવું કહી દઈએ એકવાર ભાઈને.
રેશમિયા.
સિવાય ક્યાંય નહીં ઊભી રહે.
ના મંદિરે જવું છે.
ક્યાં જવાનું છે?
મેલડીમાના મંદિરે.
હવે જઈશું મેલડીમાના મંદિરે, ચામુંડમાના મંદિરે, બીજું
બસ સોમનાથ.
અહીંયાથી?
પેલા સોમનાથ એમ જઈશું, પછી ઘરે.
હાલો ડન.
જય માતાજી મિત્રો, હું બાજુના ગામનો છું.
માતાજી.
હિંગળાજમાં દર્શન કરવા આવ્યો છું. પાછળ બધા મારા મિત્રો છે. આ ભાઈબંધને લાઈક છે, સબસ્ક્રાઇબ પણ કરજો અને કરતા જાજો અને ખૂબ વિડીયો શેર કરજો.
હા.
Bye bye.
હાલો, તો આપણે હવે હિંગળાજમાના મંદિરેથી દર્શન કરીને આવતા રહીએ. હવે જઈએ બારે. હવે બીજે ક્યાં જઈશું આપણે?
હવે
હા, પાણી પીએ. આપણે નીકળી ગયા હિંગોળગઢથી. હવે કઈ બાજુ જઈશું? ચોટીલા. હવે જઈએ ચોટીલા આપણે. આ જો આપણા બંદા પાછળ આવે. તો હવે લોકમાં બન્યા રહેજો. અને એક છોકરો મેળો નહીં આપણને? કેવું બોલતો હતો?
છોકરો મેળો તો તે કહેતો હતો કે મને બ્લોગમાં જો, એટલા માટે અમે લીધો.
હા, જો આયલા. હવે હિંગોળગઢથી નીકળી ગયા. હવે કઈ બાજુ જઈએ?
હવે ચોટીલા.
ચોટીલા. વચમાં કયું ગામ આવશે?
વચમાં કાળાસર છે ચોટીલા.
કાળાસર. ઓકે, હાલો રાખી. લીવર મારી દીધું. હવે ઉઠે ઉઠે. પાછળ જોવે. આ જો, આ કેવા
ટ્રાન્સપરન્ટ ચશ્મા.
ટ્રાન્સપરન્ટ ચશ્મા, ડોક્ટર જેવા લાગે. હાલો, આપણે આવી ગયા એ ભીમોરા અને અહીંયા ગુફા છે.
થોડુંક કાંઈક આ બધું.
આપણે જાતા જઈએ એમ બનાવતા જઈએ.
છે ભાઈ.
તો આપણે આવી ગયા ગુફા અને અંદર જોવાય નથી ગયા. હા, તો હાલો, હવે જઈએ ઘરે.